હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ - એકસઠ વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ - એકથી સાહીઠના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - એકસઠના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, ભારતમાં સૌપ્રથમ મ્યુચ્યુઅલ ફંડ કોણે શરૂ કર્યું? વિકલ્પ એ જીઆઈસી, વિકલ્પ B U T I, Unit Trust of India, વિકલ્પ સી એસબીઆઈ કે વિકલ્પ ડી એલઆઈસી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ B U T I, Unit Trust of India. પ્રશ્ન બે, ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? વિકલ્પ એ સરદાર પટેલ, વિકલ્પ બી ગુલઝારીલાલ નંદા, વિકલ્પ સી મોરારજી દેસાઈ કે વિકલ્પ ડી અબુલ કલામ આઝાદ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અબુલ કલામ આઝાદ. પ્રશ્ન ત્રણ, ભારતમાં સૌથી વધુ જંગલો ધરાવતું રાજ્ય કયું છે? વિકલ્પ એ મધ્યપ્રદેશ, વિકલ્પ બી ઉત્તર પ્રદેશ, વિકલ્પ સી હિમાચલ પ્રદેશ કે વિકલ્પ ડી આંધ્રપ્રદેશ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ મધ્યપ્રદેશ. પ્રશ્ન ચાર, શતરંજનો જન્મદાતા દેશ કયો છે? વિકલ્પ એ અમેરિકા, વિકલ્પ બી રશિયા, વિકલ્પ સી ભારત કે વિકલ્પ ડી ઇંગ્લેન્ડ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ભારત. પ્રશ્ન પાંચ, સુપરસોનિક એટલે શું? વિકલ્પ એ ઘોંઘાટ, વિકલ્પ બી ધીમો અવાજ, વિકલ્પ સી પડઘો કે વિકલ્પ ડી અવાજથી વધારે ઝડપ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અવાજથી વધારે ઝડપ.
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસઠના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ સાહીઠના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ સાહીઠના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.